ભૂચરમોરીથી અડધા કિલોમીટરે જેસલપીરની જગ્યા. લોકમાન્યતા પ્રમાણે જગ્યાએ પ્રથમ પરચો જેસલ તોરલનો.
આ 450 વર્ષ પહેલાંનો ઇતિહાસ છે જેસલપીરનો.
જેસલપીરે ભાલો માર્યો તો એ જગ્યા છે. નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ કુમાર મકવાણા અને આજે આપણે છીએ જેસલપીરની જગ્યા ધ્રોલ. ભૂચરમોરીથી થોડા આગળ આપણે આવીએ અડધા એક કિલોમીટર, અને આમ ધ્રોલથી 3 કિલોમીટર ગુજરાતનું એક યુદ્ધનું એક ઐતિહાસિક પ્રકરણ એ ભૂચરમોરીની જગ્યા, અને ભૂચરમોરીથી અડધા કિલોમીટરે જેસલપીરની જગ્યા છે અને આમ ઐતિહાસિક જગ્યા છે. લગભગ 400 450 વર્ષ જૂની આ જગ્યા છે. વિશાળ મેદાનમાં પથરાયેલી આ જગ્યા. અને બીજી અન્ય જગ્યાઓ પણ સમાધિ રાણબાઈ તથા જાનબાઈ, ભગત માંડણ બાપા અને આ બે વશરામ ભગત, અને એમની જ પાછળ આ એક સમાધિ છે. લખ્યું છે બ્રહ્મ સ્વરૂપ બાના ઉગા વાઘેલા જીવતા સમાધિ લીધી ચૈત્ર સુદ પૂનમને શનિવાર સંવત 1801. અને પંચનાથ મહાદેવનું એક જૂનવાણી મંદિર છે.
હું મુકેશ ભરુ, ધ્રોલ જેસલપીરની જગ્યાએથી. આ 450 વર્ષ પહેલાંનો ઇતિહાસ છે જેસલપીરનો. ત્યાં જેસલપીર બહુ લૂંટફાટના ધંધા, ચોરીના ધંધા કરતા. તે પછી એની ભાભીએ મેણું માર્યું કે આ તને આટલું બધું એવું બધું વાળ આવ્યો હતો માથાનો એના જમવામાં, એના માટે ભાભીએ મેણું માર્યું કે તને એવું બધું હોય તો તોરલ દેને લઈ આવ.
અમને શું કામ કહેશ? ત્યારથી જેસલપીર નીકળી ગયા. ત્યારે બારવટિયાના ધંધા કરતા પહેલાં, અને પછી નીકળીને એ ગયા જ્યાં તોરલદેના એના ભજન ચાલતા હતા અહીંયા ગયા. અને ત્યાં એક ભજનનો પ્રોગ્રામ હતો. અહીંયા જેસલપીર સામે પાછળની ગમાણ હતી, ઢોરાને બધે માલ ઢોર બાંધ્યો હતો. અહીંયા જઈને ત્યાં ઘોડીને એ બધું ભડકું, એટલે પછી એકવાર બાંધી દીધી ને બીજી વાર એમ થયું કે આ શું છે, ઘડીક થઈને આ ઢોરા ઘોડાની બધું ભડકે છે, એટલા માટે બધાએ કીધું. પછી કાંઈ નથી એમ કરીને બાંધી દીધા. અને પછી ભજનનો પ્રોગ્રામ બધો પૂરો થયો ત્યારે એક માણસનો પ્રસાદ વહીધો, અને એક માણસ એટલામાં ગતગંગામાં કોણ છે એટલે વિચાર કર્યો તો જોરથી હાકલ ઉપાડી કે કોણ છે. તો જેસલપીર જ્યારે એના હાથમાં મેઘ મારી દીધો હતો, ઘોડો જ્યારે બીજી વાર બાંધ્યો ને ત્યારે એ ખીલો એમાં હાથ ઉપર ધરબી દીધો હતો. એટલે જેસલપીરને એમ કહે છે કે હું અહીંયા છું, પણ તમે ખીલો મેઘ માથે મારેલી છે તો એ તમે ઉપાડો તો હું અહીંયા આવું. તો કહે કે આવું ધંધો શું કરવાની જરૂર? તો કે હું તોરલ દે તોરલ નારને લેવા આવ્યો તોરી ઘોડીને. તો કે કેમ? તો એને આ ભાભીએ મેણું માર્યું ને એ માટેનું એને કીધું. પછી કે કાંઈ વાંધો નહીં, તોરલ દે કે હું 6 મહિના લગી તમે પાપના ધંધા મેલી દ્યો તો હું તમને આજથી વરી ચૂક્યો છું એમ કીધું. પછી પ્રસાદ દીધો તો હાથના જે મેઘ માર્યો તો એ પ્રસાદ દીધો, લીધો ભેગો તરત હાથ હતો એવો ને એવો થઈ ગયો એનો તો જેસલપીરનો. પછી એને 6 મહિનાની વાત કરી તો 6 મહિના લગી જેસલપીરે ચોરી ન કરી. એક દિવસ અગાઉ એને એમ થયું કે આ તોરલ દે તો ક્યાં મારા પાસે આવવાના છે, એટલા માટે ત્યાંથી પાછા આ ફલા ધાંગડાથી ધણ વારીને પાછા ભાગ્યા, પાછા હતા એવા ને એવા ધંધા કર્યા ચાલુ. અને તે પછી તોરલ દે અહીંયા હતા, અહીંયા આ જગ્યા ઉપર, અને પછી ધાણ વારીને ભાગ્યા એટલે અહીંયા ભેગા થયા બધા. આ પેલો પરચો અહીંયા, અને ધણ વારીને ભાગ્યા પછી ગામ આખું વાહે થાય. પહેલાં તો એવું હતું બધું કે બારવટિયા ધણ ચોરીને ભાગ, પછી ગામમાં એને વારે ચડ્યું. પછી અહીંયા બધા તોરલ દે ને જેસલપીર ને બધો મિલાપ થયો અહીંયા જગ્યાએ, આ જગ્યા રહીને અહીંયા પેલો પરચો અહીંયા. પછી તોરલ દે કીધું કે તમે કાંઈ મૂંઝાવમાં આવી ગયા કે મારા વાહે તો આખું વાર ગામ આખું ચડ્યું છે, એટલે હું ક્યાં જાઉં? તો કે અહીંયા માળા લઈને બેસી જાઉં. માળા લઈને બેસી ગયા. પછી એને કીધું કે હવે તો ગામ બાજુમાં નજીક આવી, તો કે તમે મૂંઝાવમાં અહીંયા ભાલું મારો. એટલે ભાલું માર્યું એટલે અહીંયા કુંડ છે, કુંડમાં પાણી પ્રગટ કર્યું. એ પાણી પ્રગટ કર્યા પછી અંજરી ભરીને છાંટ્યું. એ પાણી છાંટ્યા પછી બધી ગાયો મૂંઝળી બની ગઈ એક જ સરખી.
તો ઓલા બધું ગામ આવતું હતું કે કોઈ બારવટિયા અહીંયા ધણ હાંકીને જાય, એને ચોરી કરીને ગયા, અમારું ધણ હાંકી ગયા છે, એને કોઈ જોયા? તોરલ દે કે ના, અમે તો જોયા નથી. કે તમે આમ જોવો ક્યાંય હોય તો. પછી અહીંથી નીકળી ગયા. બધી ગાયો તો ઓલી હતી એ જ હતી, પણ અહીંયા પાણીને અંજરી ભરીને છાંટી એટલે બધું મૂંઝળું એક જ સરખી થઈ ગઈ. એટલે ઓલા કે આ તો અમારી છે નહીં. પછી અહીંથી આગળ થોડેક ગયા ને એટલે તોરલ દે પાછા બોલાવ્યા એને, એ કે આ ગાયું તમને એ તમારું મળી જાય તો કે તમે જ માતાજી કે તમે જ કે ભગવાન કહેવાય અમારા, જો ગોતી દેતા હોય તો. પાછી અંજરી ભરીને પાણી છાંટ્યું, ગાયું બધી હતી એવી ને એવી. ઓલું કે આ મારી ગા, આ મારી ગાય, એવી રીતે બધા ઓળખવા માંડ્યા. તો પછી અહીંથી પેલો પરચો, પછી અહીંથી ગયા કચ્છમાં દરિયામાં પાંબડી ઉપર જ્યાં ગયા ત્યાંથી પછી કચ્છમાં સમાધિ છે એની. પેલો પરચો પીર અહીંથી થયા.
બરાબર.
પાપના ધંધા ને બધું મેલું એ અહીંથી.
મિત્રો, વરુભાઈ સરસ મજાની આપણને માહિતી આપી અને એમણે જે વાત કરી એ મુજબ જેસલ પીર ગામની ગાયો લઈને જતા હતા અને તોરલ એનો અહીં સાથે એમનો ભેટો થાય છે અને પછી ગાયોને પાણી પીવડાવવા માટે એમણે જમીનમાં ભાલો માર્યો અને ભાલો માર્યો અને ત્રણ ખાડા પડી ગયા અને એ ત્રણેય જગ્યા ભાલો માર્યા પછીની જે હતી એ ત્રણેય જગ્યા આ જેસલપીરની જગ્યા, એમનું મંદિર છે અને આ જે છે એ જેસલપીરે ભાલો માર્યો હતો એ જગ્યા છે. અને ખૂબ જ વિશાળ આમ મેદાન, અજાણો માણસ તો બહુ મુશ્કેલીથી પહોંચે એટલે અંદરના ભાગમાં આવેલી જગ્યા, ભૂચરમોરીથી અડધા એક કિલોમીટરે આવેલી જગ્યા છે. તો મિત્રો, લોકમાન્યતા પ્રમાણે જેસલપીરે પહેલો પરચો જેસલ તોરલનો ધ્રોલથી 3.5 કિલોમીટર આવેલ આ જગ્યાએ પ્રથમ પરચો જેસલ તોરલનો. આપણે જેસલ તોરલની ચેતનાને નમન વંદન કરીએ.